ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા જિલ્લાની અંદર વરસાદ છે. હિંમતનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ગાંભોઈ, કરણપુર, સુરજપુર, કેશવપુરાની અંદર વરસાદ વરસી રહ્યો છે. હિંમતનગર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ છે. ગાંભોઈ, કરણપુર, સુરજપુર, કેશવપુરા આ વિસ્તારોમાં વરસાદી માહોલ સવારથી જ જોવા મળી રહ્યો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા દર્શન ફોન લાઈનથી જોડાયા છે. જી દર્શન, સાબરકાંઠા જિલ્લામાં ક્યાં ક્યાં કેટલો વરસાદ છે?
જીલન, જે પ્રકારે સાબરકાંઠા જિલ્લામાં લગભગ ત્રણેક દિવસના વિરામ બાદ ફરી એક વરસાદ શરૂ થયો છે. ગત મોડી રાતથી જ વરસાદ વરસવાની શરૂઆત હિંમતનગર સહિત આસપાસના પંથકમાં શરૂ થઈ ચૂક્યો છે. સાબરકાંઠા જિલ્લાની જો વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર અને વડાલી ઈડર પંથકની અંદર વરસાદ વરસી રહ્યો છે. હિંમતનગર શહેર અને આસપાસના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં પણ વરસાદ બપોરના અરસામાં વરસવાની શરૂઆત થઈ હતી. હિંમતનગર તાલુકાના જે હડિયોલ, ગઢોડા, બેરણા, કાંકણોલ, પીપળી કંપા, ગાંભોઈ, કરણપુર, સુરજપુરા, કેશરપુરા સહિતના પંથકની અંદર વરસાદ છે તે વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. વરસાદ વરસવાને લઈને જે ખેડૂતો છે તે ખેડૂતો આનંદિત બની ચૂક્યા છે. ખેડૂતો દ્વારા પોતાના ખેતરની અંદર મગફળી જેવા પાકનું વાવેતર કર્યું હતું અને સમયાંતરે જે વરસાદ છે તે વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. તેને લઈને જે ખેડૂતો છે તે ખેડૂતોમાં એક ખુશીનો માહોલ વ્યાપ્યો છે. સાથે જ સાબરકાંઠા જિલ્લાના ઈડર અને હિંમતનગર પંથકના જે લોકો છે તે લોકો ગરમીની અંદર ત્રસ્ત અનુભવી ચૂક્યા હતા. તેઓ તે જ સમયે જ્યારે વરસાદ વરસ્યો છે તેને લઈને ઠંડક પ્રસરી છે, તેમાં સ્થાનિકોને આંશિક રાહત અનુભવી રહ્યા છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો ગરમીમાં આંશિક રાહતનો અનુભવ થઈ રહ્યો છે વરસાદને કારણે.